મોટો કિલ્લો છે મોટો. અને પછી સમયના અંતરાલે, સમય જતાં પછી અહીંયા મા કાળી જગદંબા આવનાર.
700 વર્ષ જૂની મૂર્તિ છે. કરણ અર્જુન પિક્ચરના અંદર જે શૂટિંગ હતું એ ખરેખર એવું. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વ્લોગમાં. તો મિત્રો, આજે આપણે જબરજસ્ત લોકેશન લઈને આવ્યા છીએ મંદિરનું. મહાકાળી માતાનું મંદિર છે અને આ મંદિર આવેલું છે બનાસકાંઠાના પાલનપુર તાલુકામાં અને હસનપુર ગામ. અને આ મંદિરનો એક ઇતિહાસ પણ છે, તો તમને ઇતિહાસ પણ જણાવીશું. તમે અમારા વ્લોગમાં બન્યા રહેજો અને આપણને રાજુભાઈ જણાવશે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે મહાકાળી માતાનું મંદિર. અને એવું જાણવા મળ્યું છે કે આ મંદિર તો હવે નવું બનાવ્યું, પણ એવું માનવામાં આવે છે કે 1000 વર્ષ જૂનો કિલ્લો ગણાય છે એનો. તો એનો ઇતિહાસ તમને જણાવશું. અને 700 વર્ષ કરતાં પહેલાંની કોઈ હનુમાનનું મંદિર છે, એની પણ મૂર્તિ છે, તેમના પણ દર્શન તમને કરાવશું અને ઇતિહાસ બી તમને જણાવશું. તો મિત્રો, આવો આપણે હવે કિલ્લા પર ચડશું અને તમને દર્શન કરાવીશું અને મહાકાળી માતાજીના દર્શન કરાવશું.
અને કિલ્લો કોક એવું કહેવાય ને કે 1000 વર્ષ.
હા, એમ જ મિત્રોને એમ કહું છું, 1000 વર્ષ કરતાં જૂનો કિલ્લો છે અહીંયા.
હા.
તમે જોઈ શકો છો વિડીયોમાં. અને હવે ઉપર જઈને તમને દર્શન કરાવશું અને કિલ્લા વિશે આનું લોકેશન તમને બતાવશું. તો મિત્રો, આવો આપણે હવે જઈએ લોકેશન તરફ. તો મિત્રો, આપણે હવે જઈ રહ્યા છીએ લોકેશન તરફ. અને કિલ્લા ઉપર ચડવા માટે પગથિયા તો નહીં મૂકેલા, પણ સીધે સીધું રસ્તા જેવું હે, એટલે સીડી પગથિયા કરતી સારું એમ, થાક ઓછો લાગે,
રોડ જ છે. પગથિયામાં પગ ભરાઈ જાય, આમાં પગ ના
પગ ના ભરાય એમ. અને ઘણા મિત્રોએ તો કિલ્લા વિશે જાણ્યું નહીં હોય અને લોકેશન તરફ લોકેશન જોયું પણ નહીં હોય. તો તમને લોકેશન બતાવશું મિત્રો, અને માતાજીના દર્શન કરાવશું. તો થાક તો લાગે જ છે.
તો મિત્રોને કહી દો ને કે આપણે આવા આવા મંદિરોના લોકેશન લાવતા રહેશું, પણ તમે અમને સપોર્ટ કરતા રહેજો અને અમારા વીડિયો પૂરો જોજો અને સબસ્ક્રાઈબ ના કરીએ તો સબસ્ક્રાઈબ કરી લેજો.
એટલે મિત્રો, આ લોકેશન આપણે બનાસકાંઠામાં જ છે, અમને પણ ખબર નથી એમ.
પહેલી વાર આવ્યા છીએ આ મંદિરે.
અને આવા આવા લોકેશન અમે લાવતા રહીશું. તો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.
તો મિત્રો, આપ જોઈ શકો છો કેટલું સરસ મજાનું લોકેશન આવે છે અહીંયાથી. અને આટલા ઊંચું એ
એ સડાતી નહીં. હા, તો મિત્રો, તમે જોઈ શકો છો કિલ્લો. કિલ્લો એટલે ઐતિહાસિક મોરચો કહેવામાં આવે, હસનપુર ગામ.
તો મિત્રો, તમે જોઈ શકો છો ઐતિહાસિક મોરચો હસનપુર ગામ, તેમનો માતાજીનું મંદિર છે. તો આવો મિત્રો, આપણે દર્શન કરીએ.
દર્શન કર્યા બાદ તમને ઇતિહાસ જણાવીશું.
હા, થાક લાગ્યો.
હમેરી મંદિર છે એનું જવું.
આ મંદિરે દર્શન કરાવીએ પછી. હવા કેટલી આવે. અને મિત્રો, લોકેશન તો એવું જ લાગે છે, તમે કરણ અર્જુન ફિલ્મ તો જોઈ જ હશે, સેમ કોપી જ લાગે મને તો.
મેચિંગ કરીને તમને બતાવીશું.
તો મિત્રો, તમે મહાકાળી માતાના દર્શન કરી શકો છો. જય માતાજી, જય માતાજી, જય માતાજી. તો મિત્રો, મહાકાળીના માતાજીના દર્શન આપણે કરી દીધા છે અને તમે ભગવાન માતાજીના પણ દર્શન કરી શકો છો. જય ગણપતિ દાદા. તો મિત્રો, આપણે મહાકાળી માતાના દર્શન કરી દીધા છે અને ઉપરથી કિલ્લાનું મિત્રો, વ્લોગમાં તમે બન્યા રહેજો. હજુ આપણે હનુમાન દાદાના, મહાદેવના દર્શન તમને કરાવશું
અને ઇતિહાસ પણ જણાવીશું. અને મિત્રો, તમે અહીંથી લોકેશન દેખી છો.
તમે કરણ અર્જુન ફિલ્મ જોયું છે, તેના વિશે વિક્રમ અમારે કોઈ કહેશે બે શબ્દ.
તો મિત્રો, આપણે વધારે તો કોઈ કહેવું નહીં, પણ થોડા ઘણું પિક્ચરનું વસ્તુ યાદ આવે અહીંથી એવું લાગે લોકેશન, એટલે કે કરણ અર્જુન પિક્ચરના અંદર જે શૂટિંગ હતું એ ખરેખર એવું લાગે કે ઓય હશે તો અહીં નહીં, પણ એવું લાગે કે ઓયનું જ હતું થોડી વાર માટે એવું લાગે એમ. તો મિત્રો, આપ જોઈ શકો છો અહીંયાથી લોકેશન કેવું લાગે છે. આ જે દીવારની ડિઝાઇન છે ને ખરેખર કરણ અર્જુનના પિક્ચરના જેવી જ છે. તો મિત્રો, અહીંથી પણ તમે જોઈ શકો છો.
રાજુભાઈ, તમે જણાવો.
મંદિરનો ગેટ બંધ કરી દો અંદર. કેમેરામેન, થોડા નેસે જઈને થોડા મંદિરનું લોકેશન બતાવો તો દૂરથી થોડું. ગરમી વધારે હોય. તો મિત્રો, તમને મહાકાળી માતાના દર્શન કરાવી દીધા છે અને બાજુમાં નાનું મંદિર છે, તેમના પણ દર્શન કરાવીશું. તો મિત્રો, તમે પરમ પૂજ્ય બ્રહ્મલીન મહંત શ્રી નર્મદાપુરી મહારાજના દર્શન તમે કરી શકો છો. તમારી મનોકામના સર્વની પૂર્ણ કરે.
તો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો, તમને હવે ઇતિહાસ જણાવી અને બાપુ પણ ઇતિહાસ આપણને જણાવશે.
તો મિત્રો, ઉપર કિલ્લાનું અને મંદિરનું લોકેશન કેવું હતું તમને બતાવી દીધું છે અને થોડો ઇતિહાસ વિશે આપણે જાણશું. તો મિત્રો, તમે માતાજીના દર્શન કરી દીધા છે અને તમે અહીંયાનું લોકેશન કેવું છે તમે જોયું છે. તો અહીં એવું માનવામાં આવે છે કે આ જે કિલ્લો છે, એ કિલ્લો લગભગ 1000 વર્ષ કરતાં જૂનો છે અને મંદિર તો મહાકાળી માતાનું પછી બનાવવામાં આવ્યું. અને પાલનપુર તાલુકામાં જે હસનપુર ગામ આવેલું છે, તો લગભગ આ મોરચામાં ચંદ્રાવતીના વરમારોના શાહી જમાનામાં સરહદની રખેવાલ માટે આ બનાવેલ છે આ મંદિર. તો આ કિલ્લાને લગભગ 1000 વર્ષ કરતાં જૂનો છે એમ. અને એના ખોળામાં હનુમાનનો આશ્રમ છે નીચે, તમને બતાવશું મિત્રો.
અને 1323માં મૂર્તિમાં લેખ મળેલ છે અહીંયા, તો એ પણ નીચે રાખેલો હતી, તેમને બતાવશું. અને હવે તમને આપણે બાપુ જોડે ઇતિહાસ થોડોક જાણશું. તો મિત્રો આવો આપણે દર્શન કરીએ અને થોડો ઇતિહાસ વિશે જાણશું. આ જાણ્યું એના કરતી વધારે થોડું.
તો મિત્રો આપ જોઈ શકો છો જે હસનપુર ગામ છે તે આ લોકેશનમાં લાગે છે અહીંયા ટેકરી પરથી ઉપરથી, અને કરણ અર્જુનના પિક્ચરના જેવું પણ થોડું લાગે, તમે જોઈ શકો છો. તો આવો મિત્રો આપણે હવે બાપુ જોડે જઈએ અને હનુમાનનો પણ ઇતિહાસ આપણે જાણીશું. અને મિત્રો તમે આ મંદિર જેણે જોયેલું હોય તો કોમેન્ટમાં જણાવજો કે આ મંદિર કેણે કેણે જોયેલું હોય. લગભગ તો અમારા મિત્ર હશે એમણે તો ઘણા ખરા થઈ નહીં જોયું હોય, પણ યુટ્યુબમાંથી જે નવા જોડાણા હશે એમણે કદાચ જોયું હોય તો ખબર નહીં આપણને. કોમેન્ટમાં જણાવતા રહેજો. તો મિત્રો આપ જોઈ શકો છો કેવું સરસ મજાનું લોકેશન છે, નીચેથી આપણે જોશો તો. તો મિત્રો આપણે હવે દર્શન કરીશું હનુમાન દાદાના, અને હનુમાન દાદાના દર્શન કરી અને રિટર્નમાં આપણે.
આ મૂર્તિ 700 વર્ષ કરતા જૂની.
તો મિત્રો આ મૂર્તિ છે જે 700 વર્ષ જૂની મૂર્તિ છે અને એમના વિશે પણ તમને ઇતિહાસ જણાવીશું. જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા.
તો મિત્રો આપ હનુમાન દાદાના પણ લાઈવ દર્શન કરી શકો છો.
આ છે મૂર્તિ,
અને જે મૂર્તિ તમને કહી હતી તે આ મૂર્તિનો ઇતિહાસ છે 700 વર્ષ જૂનો કહેવામાં આવે છે.
તમે જોઈ શકો
તો મિત્રો આપ જોઈ શકો છો જે મૂર્તિ છે આ રીતે છે.
હા,
હા, તો મિત્રો, જે બાજુમાં નાની મૂર્તિ છે એમના પણ તમે દર્શન કરી શકો છો. તો હવે મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને હવે દર્શન કરીશું મહાદેવના. તો મિત્રો, આપ મહાદેવના પણ લાઈવ દર્શન કરી શકો છો.
તો મિત્રો, તમે નર્મદેશ્વર મહાદેવના દર્શન કરી શકો છો. અને મિત્રો, વ્લોગમાં તમે બન્યા રહેજો. હજુ આપણે ઇતિહાસ વિશે તો બાકી છે, બાપુ જોડે જાણવાનો છે ઇતિહાસ આ કિલ્લા વિશે અને મંદિરો વિશે. અને તમે ગણપતિ અને હનુમાન દાદાના પણ દર્શન કરી શકો છો મિત્રો. અને કોઈ પણ મંદિરે હનુમાન દાદા અને ગણપતિ દાદાના દર્શન તો અવશ્ય કરવાના જ છે આપણે. તો મિત્રો, આપણે મહાકાળી માતાના દર્શન કરી દીધા છે અને હનુમાન દાદાના પણ દર્શન કરી દીધા છે. અને આ કિલ્લા વિશેનું શું ઐતિહાસિક છે આપણે બાપુ જોડે જાણીએ. તો મિત્રો, આવો આપણે.
અહીંયા પેલા પરમાણુ રાજ્ય હતું. અહીંયા મોટો કિલ્લો છે મોટો. અને પછી સમયના અંતરાળે, સમય જતાં પછી અહીંયા ચૌહાણોનો રાજ આવ્યો. અત્યારે અહીંયા ચૌહાણો દરબારનું ગામ છે હસનપુર. મા કાળી માતાનું મંદિર છે 1000 વર્ષ જૂનું. કિલ્લો પણ 1000 વર્ષ જૂનો છે. હનુમાનજી 700 વર્ષ જૂની મૂર્તિ છે, ચમત્કારી મૂર્તિ છે. દૂર દૂરના લોકો અહીંયા દર્શન કરવા માટે આવે છે અને મા કાળી જગદંબા આવનાર માણસોના દુઃખ પણ હરે છે. માટે વારંવાર વારંવાર દૂર દૂરથી નજીક માણસો દર્શન કરવા માટે આવતા હોય છે.
આ મંદિર કયા તાલુકામાં આવ્યું, કયા ગામમાં આવ્યું?
મંદિર પાલનપુર તાલુકામાં આવેલું છે. પાલનપુર તાલુકાના હસનપુર ગામમાં આવેલું છે.
તો મિત્રો, તમારે પણ આ ગામમાં આવવાનું થાય તો આ મંદિરે આવવાનું ભૂલતા નહીં. અને આ બ્લોગને અમે અહીં પૂરો કરીએ છીએ અને અમારા ધાર્મિક બ્લોગ, અલગ અલગ મંદિરના બ્લોગ મિત્રો આવતા જ રહેશે અને અમને સપોર્ટ કરજો અને તમારા ફ્રેન્ડમાં શેર કરજો. અને આપણે ત્યાંથી કે સમાચાર મિત્રોને સારા જાય, સારી જગ્યાના મંદિરના દર્શન કરવા મળે, તો એના માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અમારી ચેનલનું નામ છે BK vlog M81. જય માતાજી.
જય માતાજી.